જ્ઞાતિ મૈયાની જય, વિશ્વકર્મા દાદાની જય. સમાજના સર્વે જ્ઞાતિજનોને મીરા ભાઈંદર સેવા મંડળ તરફથી દિવાળી અને નવા વર્ષના ખૂબ ખૂબ અભિનંદન. નવો વિચાર, પરિવર્તન એ જ નિધાર. હું જગદીશ હરજીભાઈ સોલંકી, પ્રમુખ શ્રી મીરા ભાઈંદર સમાજ, સર્વ જ્ઞાતિજનોને જણાવતા હર્ષની લાગણી અનુભવી રહ્યો છું. આપણી માતૃભૂમિ હાલાર ખાતે આપણા સમાજ દ્વારા શ્રી વિશ્વકર્મા કેળવણી ધામનું નિર્માણ થવા જઈ રહ્યું છે. માધાપર દુધઈ ટોલ નાકા પાસે તારીખ 27/10/2025ના રોજ બપોરથી આ કાર્યક્રમનું આયોજન છે. આપણા સમાજ દ્વારા પહેલીવાર ભવ્યથી ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આપણા સમાજના વિશાલભાઈ વરુ તેમજ કીર્તિદાન ગઢવી, માયાભાઈ આહિર અને ફરીદાબેન મીર જેવા કલાકારો ભાગ લઈ રહ્યા છે અને ડાયરાને એક અલગ જ રૂપ આપી રહ્યા છે. દેશ વિદેશથી સર્વ જ્ઞાતિજનોને આ શ્રી વિશ્વકર્મા કેળવણી ધામમાં ભાવભર્યું આમંત્રણ છે અને ખાસ તો આપણા સમાજના અલગ અલગ વિસ્તારમાંથી યુવક યુવતીઓ દ્વારા સાંસ્કૃતિક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલ છે. હું તો જવાનો છું મારા પરિવાર સાથે. હાલારની માતૃભૂમિ પર થઈ રહેલા આ વિશ્વકર્મા ધામમાં ભાગ લેવા શું તમે લોકો નહીં આવો? આવો, આપણે બધા મળી અને આપણા સમાજનું આ જે વિશ્વકર્મા ધામનું નિર્માણ થઈ રહ્યું છે, ભૂમિપૂજન થવા જઈ રહ્યું છે, તેને ઉત્સાહ ઓર વધાવીએ અને આ શુભ કાર્યમાં આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડીથી સાથ સહકાર આપીને એવી અપેક્ષા છે. સાથે વિશ્વકર્મા કેળવણી ધામ નિર્માણમાં સાથ સહકાર આપી આપણી માતૃભૂમિનું ઋણ ચૂકવીએ.
તો આવો, 27/10/2025ના આપણે મળીએ શ્રી વિશ્વકર્મા ધામ કેળવણીના ભૂમિપૂજનમાં. જય માતાજી, જય વિશ્વકર્મા દાદા, જય જ્ઞાતિમૈયા.